વાડી ઘોડીને.
નનકા ઘોડા હે.
રામ રામ સીતારામ.
એને કેવું કામ લાલા નાક કાપ્યું હે,
ના કાપે, ઘોડો ના કાપે.
ઘોડે નાક કાપ્યું.
અલે આ ભાઈ, મોટા બોદા નહીં ફેરાવાય હો ભાઈ. હા રાહુલ, અરે હા હા, રેવા દીજે, રેવા દીજે, રેવા દીજે માજી.
એ એ એ એ એ પાટું આવે છે. રામ રામ સીતારામ, જય માતાજી. જો અમારે કાંક ઘોડી ક્રોસ કરવા આવી હતી ઠાણ દેવરાવવા, તો જો ઘોડો ત્રણસો ત્રણ છોડ્યો અને કરણ વિડીયો ઉતારે અને લાલે મેં બે ઘોડો પકડ્યો અને ઘોડો છોડ્યો તો કરણ લ્યો નહીં, એ તો વિડીયામાં આવી છે. અને લાલાને કંઈક બોલવું હોય તો ભલે બોલે.
લાલા કઈ બોલવું?
આપણે કઈ નથી બોલવું.
આજ કોણ કઈ નથી લગાડ્યું ને?
તો આ ઘોડી છે, જોવો તમે, કચ્છમાંથી એવી દોરાવા સ્પેશિયલ કે ત્રણસો તને જ દોરાવો.
આજ નથી લગાડ્યું હો આપણે.
બે ઘોડીઓ દોરાવી, એક કલાક એક પહેલા દોરાવી અને આ પછી દોરાવી.
હા,
આગલી ઘોડી દોરાવીને એનો વિડીયો છે અને આનો વિડીયો, બે ના વિડીયો ભેગા આવી છે. આજે એક દીમાં બે ઘોડીઓ દોરાવ્યું. એક ઘોડી છે પાસેના ગામમાંથી આવી, એ ઘોડીનો વિડીયો છે અને આ ઘોડી છે કચ્છમાંથી આવી. જવો આવે ઘોડો વાવાઝોડાની જેમ. ઓલી દોરી પગમાં આવે છે ને લાલા, લાલા પગમાં તાર દોરી આવે છે ને લાલાને, કંઈક પગમાં દોરડું આવે છે ને તારા. એ એ મગદ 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 બસ, કાંઈ ના કરે.
ખાણમાં છે તો આવા કરે.
હમ ક્યાં લવા દે, આગળ હાલવા દે જરાક, આગળ બે ડગલા હાલવા દે. હા, શાબાશ બેટા, શાબાશ શાબાશ બેટા.
એક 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 દો એક.
એથી દબાવી રાખી રાખે.
હમ હા જી, મોવાર બહુ રમી હેઠી. વાહ લાલા ઉસ્તાદ.
સાડી લગામ હે પાછી.
હમ જવા દો ધીરે ધીરે.
વાળી ઘોડીને
લંકા ઘોડા હે.
હમણાં આવો પાંસઠ ના ગજા વાળો.
ઘોડી આવી है.
રામ રામ સીતારામ.
હાલ હાલ ચાલુ રાખ.
नाक में घोड़े ने मार दिया है, नाक तोड़ दिया.
સાલા નાક સોજ ગયા.
એટલે તારું નાખોડું દેખાડા કે આ એને ઘોડે પાટું મારી દીધી. નાક કાપેલું તો કામ થતાનું.
નખાય આવો પ્લાસ્ટિક નો.
એને કેવું કામ કે લાલા નાક કાપ્યું હે,
નાક કાપે, ઘોડો નાક કાપે.
ઘોડે નાક કાપ્યું હું.
હવાનો માથીમાં માથી હતી ઓલી ઓલી એ છોકરી થી બચ્યો. બસ હવે બંધ કરી દે.
કે ભાઈ મારો ફોન છે, એ વાળો ફોન બી નવો લીધો ચાલુ રાખવા હારું થઈને ભલે પણ.
ફોન ની જિંદગી કરી તારાથી બંધ કરી દીધો. સમજો મોડો સમજો તારે વાળા. અલે આ ભાઈ મોટા બોદા નહીં ફેરાવાય હો ભાઈ. હા રાહુલ. અરે હા હા, રેવા દીજે રેવા દીજે રેવા દીજે માજી.
એ એ એ એ એ પાટું આવે છે.
પાછો બતાડવાનો. હા, હજી તો પાંચ દિવસ સુધી બતાવવાનો.
हाँ.